ડાયરા રામ રામ ને જય માતાજી. આપણે આવી જાય તાજણ પાસે અટાણે, અને આજે આપણે પંદરમી ઓગસ્ટ છે, ઝંડારે આપણે ફોટા પડવાના છે. કોમેન્ટમાં ભારત માતા કી જય લખી દેજો. અને આપણે તની પૈકી ફોટા પડવા છે, પાડી દેવી, ના ન પડાય. મોટભાઈ આપણે છોકડો અને પટ્ટા તાજણ ઊભી છે અટાણે. શું કે
કાંઈ નહીં,
ત્યાં આ પામડી છે, એટલે પાડી તનિષની ભાષામાં પામડી કહેવાય એને. બીજી પાડી આરામ કરે છે. ગીરગા મવા રજુ બેઠો છે કાન માંડીને, સોવે ગુણી હાથ એના કાન માંડેલા જ હોય. અને ન્યૂ એડિટ પે લીધી છે, કોમેન્ટમાં કહી દેજો કેવી ભેં સારી છે કે નહીં. બીજી ભેં
આપણે હવે પટ્ટા પહેરાવી દેવી. કેમ છું? ને આપણે આ બધું શીખવાડી દેવાનું છે. એ પટ્ટો બાંધે છે.
બસ એટલા ઉપર સુધી.
આ એ બેન વચ્ચે તનીષભાઈ શીખી જાવ તમે.
હા, કાંઈ વાંધો નહીં.
પાડી વાળા
તનીષભાઈ પાડીવાળા આપણા થોડા કોમેડી, અડધા કોમેડી વીડિયો આવતા છે, એ તમે બધા જોતા હશો. કહેતો હતો ને ચારે પગે પહેરાવી દીધા, હવે સોકડું પહેરાવી દે.
કાંઈ ખાવું એડમ અરે એડમ ભાઈ,
આને સોકડો કહેવાય, તમે જ કોઈ દી નહીં જોયું હોય.
અમારી પાસે એડવાન્સ છો બહુ, આપણે કાળુભાઈ એડવાન્સ બહુ અમારે.
આપણે હવે ડેલી બ્લોગ મૂકવાનું ચાલુ કરી દેવું છે. હવે આપણે મૂકવી છે બી.
હા, કાળુભાઈ દરરોજ ડેલી બ્લોગ મૂકે, તમે જોતા જશો મિત્રો.
જેદી બ્લોગ નો હોય તેદી રીલ મૂકે છે, ઉપાધિ કરવાની
જેદી બ્લોગનો
ઉપાધિ ન કરતા, નવરાય તો નથી આવે.
પણ વિડીયો મૂકે એ ફાઇનલ છે.
હા,
વિડીયો જ મૂકે છે આપણો કાળુ, કાળુ પાંચસો પચીસ.
સમય છે ભાઈ.
આપણે તેની
આખો આખો દા તો એમ પકડી દો.
તેની તમ તાર પકડમાં એ તમ તાર પહેરી લે ડાય છે એમ એમ શોર્ટ
ઉભો અરે પણ
પ્રેમ.
પેલે પેલે
ઉખાડે ચલે
ये घोड़ा पालने की कोई शौक की बात नहीं।
પાહે જવાય, પાહે થોડુંક.
ગવર્મેન્ટમાં કરી જાવ થાય હવે
તું કેટલો આઘો ઊભો, એના પગ આરે તારા પગ મેળવવા જોવે.
તો હાવ પગ મેળવી નાખે. ખબર થઈ તો હાવ પગ મેળવી લે.
લ્યો હવાર થાય
બારું રાખ્યું
બોલો, લુક બગાડે છે.
કોણ બારું અહીંયા નો બારું રખાય દઉં કાઢમાં તો એ હવળે ઉડી ઉડી થઈ જાય.
ક્યાં હોળે
ઓલું
એને થોડીક ઓલું ટાઈટ કરવાની જરૂર છે.
મોવડો પહેરો કાંઈ વાંધો ન આવે.
થોડાક હાથ પાણી ધોઈ લો.
હાથ પાણી નહીં ધોવાના, પાણી હાથ ધોવાના.
હા ઝંડો લે, લે ડેલો ખોલ.
કાંઈ કાંઈ
હાલ પૂરી કઈક.
હમ હાલ હું કાઢું.
હું લેતા આવું.
હાલે બ્લોક.
હલો, આપણે તાજાને બહાર કાઢી છે. વંદે ભારત. સામે અભિષેક ડુંડો કઢી બેઠો છે. આપણે આ તાજણ છે,
ઝંડો લે, હાલ આગળ વયો જા.
દીધો આપણે ઝંડો લહેરાઈ ગયો. ભારત માતાની જય.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
આપણે આ તાજણ, હવે તાજણ આપણે ફોટા પાડવા લઈ જઈએ છીએ. હા ઓલી અહીંયા બધું વાયડુમાં જ ફોટા પાડવા છે. રાખ દે આડી હાલ.
હવે ઝંડો લઈને ઝંડાના ફોટા પડવાના. હાલે ફોટા પડ.
એ આ બધા એ જનાવરે આપણે એક કિલો કિલો ફોટા પાડી લીધા છે.
જનાવર વાહ કાળિયો વાહ.
આપણે તાજણ ઊભી જ છે.
લે લઈને જલ્દી કાકે એને દેખાણું છે. લાઈને ઝંડો એ તું ભાઈ.
હાલો મિત્રો, હવે આપણે ફોટોગ્રાફી હજી પાડવાની છે. આ બધું ખડ છે.
લાગે છે.
સાદો ફોન કરે એટલે ઉપાડે.
એમાં ઊભી રાખ ને બસમાં.
તો તાજણા અહીંયા ઊભી છે હવે.
હમ બસ એલા તમે બ્લોગ ના હો તો
અહીંયા વિડીયો કોલમાં વાત આલે છે, તમને નહીં દેખાય,
હાલતા તમે વહી આવો.
જોનો પાટો મારે કાંઈ છે.
સ્લીપિંગ મોડમાં છે અટાણે.
હે
આના પેટમાં ધોળા કલરનો, બે કાન કાળા છે અને વસેરો છે.
હા,
તનીષભાઈ અંદાજો કરે.
એટલે હાલતા તમે વહી આવશો એમ. હમ
જો હું મારી ભવિષ્યવાણી કરું,
સારું તે હાલો,
આના પેટમાં પૂંછડું કાળું ધોળું ઓલું.
બોલો બીજું કઈ નહીં ને?
બાવળિયા બધા
હા તે સારું.
અહીંયા બાજુમાં વાડામાં
હે જુગાર વાળો
પૈસા ખિસ્સા નથી.
કાલ પંદર.
આપણે ઘર બાજુ લઈ દેવી, હવે ઘર બાંધી દેવી. હું તને
ઉહી મિયા, મારા દોસ્તારો, જીગરના ટુકડા, ઉહી મિયા.
આપણે તનીષભાઈ હવે મીમ.
હવે આપણે બ્લોગ ઉતારવા શરૂ કરી દેવાનું છે.
હા
થોડાક દિવસોમાં આપણે બે કે ફોલોવર, ઓલા બે કે સબસ્ક્રાઈબર પૂરા થવાના છે.
હા
અહીંયા ફોટો સારો આવે છે.
હું આપણે અભાને ચાવી અહીંયા છે, પડી ગઈ.
જો તો અહીંયા અહીંયા જો આને શું કહેવાય?
અભો હોય તો લઈ લે, અહીં ચાવી કહેવાય.
એચ. આને કહેવાય ઓ, આને કહેવાય એન, આને કહેવાય ડી, આને કહેવાય એ.
હા,
એટલે પેટ્રોલની ટાંકી.
પેટ્રોલ નહીં ટાંકી, બીજું કઈ નવીનમાં હોય નહીં.
એ પણ આ ઉતારવાની આપણે ખબર નથી પડતી. કાળું એટલે કા કાળું તો ખબર પડે ને ઇંગ્લિશમાં.
તું પાછો કેમ અંગ્રેજી માસ્ટર એમ કરે.
આપણે શ્રી અંગ્રેજીના ફૂલ.
હજી આપણે બારમા ધોરણ કોમર્સમાં છીએ. હા.